ગઢ ગિરનારથી. બધા મારો બાપલો સુવાળિયા કોળી સમાજ કોઈ બાકી રહી જતા નહીં હો. બધા બતાવજો બાપાને.
એ બાપુ ગઢ ગિરનારથી આયો બાબા, ગાંજો પીધો ગાંજો પીધો. એ બાપુ ગઢ ગિરનારથી આયો બાબા, ગાંજો પીધો ગાંજો પીધો.
આ વાઘુ ગુવા, ગુવા, ગુવા. આ મહાદેવનો પરિવાર. આ તેત્રુજા, આ તેત્રુજા. મિત્રો, અમારે વેલનાથ બાપુના નામમાંથી આમાં મારે જોવું છે કે આપણે ઠાકોર સમાજ કેટલા બાપુને વધાવે છે. ભાઈઓ બહેનો, કોઈ બાકી નહીં જતો નહીં. મારો બાપલો એક આઠસો ને એક ના અનેક કરી દે, ઈ મારો વેલનાથ બાપુ છે. હા.
એ લાલ લાલ જોગીડા મમતા જોગીડા, લાલ લાલ જોગીડા એ બાવે ભમ ભમ એ બાવે ભમ ભમ ને લખ ગાયો બાવળી, ગાંજો પીધો વેલનાથ ગાંજો પીધો.
આ જુનાગઢ, જુનાગઢ, આ જુનાગઢ.
આવી આસન વાળી બેઠો બાવળીએ.
મિત્રો, કોઈ ભાઈઓ બહેનો બાકી રહી જતા નહીં, વેલનાથ બાપુને માનતા હોય ને એની વાત છે મારો બાપલો.
આ
એમનો કઈ ભગવો ભેખ નથી પહેરાતો મારા વાલા.
લાતો
વેલનાથ બાપુનો ડાયરો છે અને વેલનાથ બાપુને માનવા વાળો સમાજ છે, એટલે કેવું પડે.
એ રૂખડ બાવા તું હળવો હળવો હાલવો, રૂખડ બાવા તું હળવો હળવો હાલવો, એવા કરવાની માથે રૂખડિયો ટણુકિયો. જય જય વેલનાથ.
અમારે બેનુને હાલવાની થોડી થોડી જગ્યા કરી દેજો મારો બાપલો. હા, આ તો વેલનાથ બાપુને માનવા વાળો સમાજ છે એટલા માટે ભાઈ ભાઈ.
એ જે મજણું બે મોરલી માથે ગાલો લાગજો લાગજો,
જેમ જણું પે, જેમ જણું પે. ભાઈ ભાઈ, આ તો ગિનારી છે ભલામણા, મોજ આવે ને એની વાત છે મારો બાપલો. આ પરાયણે નહીં.
અને ઈ જયારે મારા વેલનાથ બાપુને રમાડવા જેવા એ ગાંજાના રેલેરી વેલનાથ ગાંજાના રેલેરી બાપા, ગાંજાના લેરી બાપા ગાંજાના લેરી.
ખડવાલો વેલનાથ બાપુ. હા,
આપણે ચોટીલામાં જઈ, ગમે ત્યાં જઈએ આપણે, એટલે જાજા ભાઈઓ હોય, જાજુ હગું વાલું હોય, તો આપણે પેંડાની પ્રસાદી હોય, ફ્રૂટની પ્રસાદી હોય, ચોકલેટની પ્રસાદી હોય. પણ એ મારા સુવાળિયા કોળી સમાજ હજી હળાહળી કાળા કરજુગમાં ખડખડમાં વ્યા જાવ, કાચની પ્રસાદી થાય છે. એ મારો વેલનાથ બાપુ. એટલે કોઈ સંકોચાઈ કરતા નહીં. આ બાજુ અમારા ભાઈઓ પચીસ પચીસ હજાર વાળા, ત્રીસ ત્રીસ હજાર વાળા મોબાઈલ હોય તો ગીંજામાં પચા પચા હોય તો વેલનાથ બાપુને વધાવી દો. હા,
એ મુખે વેલનાથ નું નામ જા, એ મુખે વેલનાથ નું નામ જા, લાવે વેલનાથ બાપુ વારે આવે, બાપુ વારે આવે. એ મારા વેલનાથના રથડા, વેલનાથના મથડા દોડા એ હોરા, એ હાલો હાલો ઠાકોર મારા જોવા રે હોરા.
વેલનાથ બાપુના જેટલા વખાણ કરીએ એટલા ઓછા કરે. બધા ઉભા રહી ગયો ઘડીક વાર.
એ જોવા વાળા જોતા રહી ગયા, એ ભળવા વાળા ભળતા રહી ગયા. વાહરે વેલનાથ તે તો બાપુ યાભને અડાડ્યા.
એ જોવા વાળા એ જોવા વાળા જોતા રહી ગયા, ગણવા વાળા ગણતા રહી ગયા. એ વાહને મારા વેલનાથ તો આપને દેખાડા. જય વેલનાથ. મિત્રો, અમારા બેનું પણ આમાં ઉડાડવા આવી શકે છે. હા હા, રમજો બધા. એટલે અમને ગર્વ થાય છે કે આ બધા જાગે છે હજી વેલનાથ બાપુને માનવા વાળા. હા, એટલા માટે એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર વટ છે તમારો. એ ગરવી રે ગુજરાતમાં ઠાકોર વટ છે તમારો.